આ ભાગવત પેલું પેલું નારાયણે કોને આપ્યું હતું યાદ છે કોઈને? બ્રહ્માજીને. બ્રહ્માજીએ કોને આપ્યું હતું? સાંભળી છે ને કથા કે પેલા વહેલા છો? પેલા વહેલા. હા, સાંભળી તો હોય પણ સાંભળી રાખી ન હોય, સાંભળી નાખી હોય. અને રાખવી અને નાખવી એમાં બહુ ફેર હોય મારા વાલા. અને એટલા માટે અહીંયા નારદજીને નારાયણે બ્રહ્માજીને આપેલી કથા જ્યારે મળી ત્યારે બ્રહ્માજીએ નારદજીને જ આપી છે. તો નારદજી ભૂલી ગયા. અરે ભૂલી ગયા એટલે જો પાછું ભટકતું ભટકતું બદ્રિકા આશ્રમની અંદર આવ્યા અને પૂછ્યું છે શું કરીએ? અને ત્યારે સનત કુમારોએ કીધું ભગવાનની કથા કરો. આ દુનિયામાં કર્યા જેવી કોઈ વસ્તુ એને તો કથા છે. અને કથા કરો ને એટલે બધાય કામ હેલા લાગે. મોરી હવે એ કોઈ કામ તમને અઘરા નહીં લાગે મોરી પરિવારને. આ હાથ દી તમે પૂરા કરો ને એટલે તમને એમ થાય દુનિયાના બધાય કામ હેલા. કારણ કે ભાઈ આ બધા અનુભવો થાય, અનુભવો પછી જે તમને બીજી વખત મન થાય ને તો પાકું. હા, ભલે પચાસ વર્ષે થાય પણ બીજી વખત મન થાય ને તો પાકું કે થાક્યા નથી. અને કથાથી થાકો તો ક્યારેય મેળ આવે? થાકવાનું નથી ભગવાન, જાગવાનું છે, ભાગવાનું છે. વિવેકાનંદ સ્વામી કહેતા ઉઠો, જાગો અને પોતાના લક્ષ્ય તરફ દોટ મૂકો, ભાગો. કેમ? કારણ કે જે જાગે છે એ જ પામે છે ને. ઉઠ જાગ મુસાફિરે ભોર ભઈ, અબ રેન કહા જો સોવત હૈ.
ઉઠ જાગ મુસાફિર ભોર ભઈ, અબ રૈન કહા જો સોવત હૈ.
જો સોવત હૈ વો ખોવત હૈ, જો
સોવત હૈ વો ખોવત હૈ,
જો જાગત હૈ વો પાવત હૈ, જો
જાગત હૈ વો પાવત હૈ.
ઉઠે જાગ મુસાફિર
ભોર ભઈ, અબ રૈન કહા જો સોવત હૈ.
અબ
રૈન કહા જો સોવત હૈ.
ભજન એવું કહે છે જાગવા માટે છે, જીત જીતવા માટે નથી. અને જાગી ગયા છે ભગવાન, એ જ પામી ગયા છે. સવાર પડે અને ઉઠે આંખ, પણ વિચાર આવે અને જગાઈ જાય, ભગાઈ જાય, પરમાત્મા તરફ દોટ મુકાઈ જાય, એને જાગ્યા કહેવાય. અને એટલા માટે નારદજીને કીધું કે તમે કથા કરો. કોની કથા કરવાની છે? bhagwat katha. તો વક્તા ગોતવા પડે. શું ભગવાન ભક્તિ કહે છે, જ્ઞાન વૈરાગ્ય કહે છે. નારદજીએ કથાનો આરંભ કર્યો. ક્યાં ભેગા થયા છે? બદ્રીનારાયણની અંદર. બદ્રીનારાયણ ગયા હોય એને ખબર હોય તો ત્યાં નારાયણ પર્વત, ત્યાં બે અવતાર થયા ભગવાનના. એકનું નામ છે નર અને એકનું નામ છે નારાયણ. હવે બદ્રીનારાયણ એ નારાયણ અવતાર તો થયો, પણ નર અવતાર કયો? સાંભળ્યું છે? સમજ્યા છો? તો નર અવતાર કયો? તો કીધું નારાયણના અવતાર કરીને વાહો ફરી જાઓ, નારાયણને વાહો દેખાડો ને સામે જે પર્વત દેખાય છે એ ભગવાનનો નર અવતાર છે, એ નર પર્વત છે. આપણે ત્યાં પર્વતમાં, પાણીમાં, વૃક્ષમાં, સરોવરમાં, મૂર્તિમાં ભગવાનની પૂજા થાય છે. એટલે બદ્રીનારાયણ જાઓ, કેદારનાથ જાઓ, કૈલાસ માનસરોવર જાઓ, ત્યાં પર્વતમાં ભગવાન છે એને પગે લાગીએ છીએ. હા, વૃંદાવનમાં જઈએ તો વૃંદાવનના રજને, વૃંદાવનના વૃક્ષની અંદર વેણુધારી ભગવાનના દર્શન કરીએ છીએ. પીપળાની અંદર, વડલાની અંદર, મૂર્તિની અંદર આપણે પરમાત્માના દર્શન કરીએ છીએ. એટલા માટે તો યમુનાજી, એટલા માટે તો ગંગાજી એ નદીઓ નથી ભગવાન, સાક્ષાત સાત્વિકતાની વહેતી ધારાઓ છે. ગંગાજીમાં સ્નાન કરવાથી, યમુનાજીનું પાન કરવાથી શાસ્ત્ર કહે, સાહિત્ય જગત કહે, મુક્તિની પ્રાપ્તિ થઈ જાય. શા માટે? એ સ્વયં ભગવાનનો જ અવતાર છે. આમ તો આપણે બધા ભગવાનનો અવતાર છીએ, પણ એ પ્રત્યક્ષ મૂર્તિ એટલા માટે છે મારા ભગવાન. મૂર્તિમાં ભાવ જાગે, અને ભાવ જાગે તો જ પૂજા, તો જ કીર્તન, તો જ સત્સંગ. બાકી આંખ બંધ કરીને અહીંયા એક બેઠા બેઠા એક્સપ્લેન કરો, અહીંયા બેઠા બેઠા થિંક લગાડો તમે, આંખ બંધ કરો ને તમારા ઠાકોરજીને યાદ કરો ને મને કયો કેવા કલરના વાઘા પહેરાવીને આવ્યા છો, તમારા માતાજીની ચુંદડી કયા કલરની છે, મંદિરે પગે લાગીને આવ્યો હોય તો સુરાપુરા બાપાની પાસે કેવા કલરનું ફૂલ પડ્યું છે યાદ કરો. આવે છે યાદ? યાદ આવે છે તો પાકું કે તમે દર્શન કર્યા છે. ન કર્યા હોય ચિંતા નહીં કરતા, કાલથી તમને જેમ તમારું તમારી માથે કંઈક આડાવડું પડ્યું હોય તો તમે તરત તમારી બેન હોય, તમારો ભાઈ હોય, તમારો પતિ હોય, તમારી પત્ની હોય તો તમે મેસેજ કરો છો ને, કપડ આમ તારું ખિસ્સું બહાર નીકળી ગયું છે તમારું, સહેજ તમારો મોબાઈલ પડી જશે. એમ જ્યારે સુરાપુરા બાપાની મંદિરે દર્શન કરવા જાઓ તો અહીંયા વાટ બળી ગયેલી બહાર પડી હોય તો એ હાથમાં લઈને બહાર કાઢી મૂકો તો દર્શન કરવા ગયા કહેવાઓ. હા, બાપાની બાપાની પાસે અગરબત્તી અડધી હળગી ગયેલી દોઢ મહિનાથી પડી છે, પણ એ કાઢીને બહાર મૂકી દો તો સુરાપુરા બાપાના અંદર છે. નહીંતર શું ફાયદો ભગવાન? તમે માનતા હો તો કરો છો, પણ ત્યાં જઈને પોતું મારવામાં તમને પેલું થાય છે તો. અને એટલા માટે જો આવું બધું થાય, યાદ કરો, તમને તમને જ્યારે જ્યારે યાદ કરો ત્યારે આ ગામમાં તમારા સુરાપુરા બાપાની ખાંભી, એની સાથે દેવ થયેલો, એની સાથે શુરવીર થયેલા એક બીજા પટેલ બાપાની ખાંભી છે, એ ખાંભીનો પીપળો તમને યાદ આવે તો સમજવાનું ગીલા બાપાના છોકરાઓ છીએ. તો તમારે એવું સમજવાનું કે હજી આપણને આપણા આપણી ઉપર આપણા હુરાપુરાની આપણી ઉપર આપણે માતાજીની મેર છે. અને આપણે ભૂલી જઈએ અને ભૂલી જઈએ એ માણસમાં આવે જ નહીં ભગવાન. આપણે માણસ છીએ, આપણે ભૂલવાનું હોય જ નહીં.